હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ઇંગ્લિશની અંદર સેમેસ્ટર જે ટુ છે, તો સેમેસ્ટર ટુનું ત્રીજું યુનિટ છે ઇન ફ્યુચર. તો ઇન ફ્યુચરનું સ્વ અધ્યયન પોથીનું આપણે સો ટકા ટાઈપિંગ સાથે સરસ મજાનું પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, તમારે યુનિટ થ્રી સમજવાનું બાકી હોય, એનું ભાષાંતર જોવાનું હોય તો તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. વિષય અંગ્રેજી યુનિટ થ્રી ઇન ફ્યુચર. તો આપણે એમાં જોઈએ એક્ટિવિટી વન. નીચે આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. તો આ કોષ્ટક છે, એના પરથી આ રીતે વાક્ય બનાવવાના છે. તો I shall swim tomorrow. Manav will read next week. તો we shall travel next Sunday. Divya will swim tomorrow. Hena will skip next Monday. You will run next month. My friend will go to Surat next month. Kabir will play cricket tomorrow. Akshar will walk next day. They will dance tomorrow. આવી રીતે તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ યુનિટની સમજૂતીના વિડીયો જોતા હોય તો એ તમને મળી જશે, બરાબર? તો ક્યાંથી મળશે સર? તો મિત્રો, સાથે સાથે જણાવી દઉં, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education સર્ચ કરશો એટલે એપ્લિકેશન આવશે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર પાંચ આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. એક્ટિવિટી ટુ, અતુલના જન્મદિવસનું આયોજન વાંચો અને કૌંસમાં આપેલા એક્શન વર્ડનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીંયા આપણે આખું વાંચી લઈએ. Tomorrow is Atul's birthday. He will invite his friend and relatives. He will cut the cake. All will sing happy birthday to Atul. They will have a good dinner and ice cream. They will give gift to Atul, gifts to Atul. Atul and all others others will enjoy the party. ફરીથી લખવાનું છે પેરેગ્રાફ ઉપરનો, બરાબર? ચાલો, એક્ટિવિટી થ્રી. નીચેનો ફકરો ધ્યાનથી વાંચો, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મનન્સ પ્રોગ્રેસ. તો Manan studies in his village school from two thousand two thousand one to two thousand seven. Then he studies studied In an engineering college in Rajkot from two thousand eight to two thousand thirty. Later on, he got a job in a big company in two thousand thirty, thirteen. Sorry. After that, he successed in the interview of multinational company. After two years, he became the manager of the company. Then in near future, he will be the managing director. He will lead the company to the top level. He will be a very successful leader of the company. ત્યાર પછી છે મિત્રો એક્ટિવિટી ફોર. મનન નવી શાળામાં જોડાયો છે. અજય સૌરાષ્ટ્રના પ્રવાસે ગયો છે. રોનક આવતીકાલે તેનો જન્મદિવસ ઉજવવાનો છે. તેમને લગતા વાક્યો નીચે આપેલા છે, પણ તે મિશ્ર થઈ ગયા છે, તો એમને ઓળખીને સામેના કોષ્ટકમાં તમારે લખવાના છે. ચાલો આગળ જોઈએ મિત્રો, તો મિશ્ર થઈ ગયેલા વાક્યોને અલગ કરો. Manan, he studies in a village. He has a no friend in the in his school. He will enjoy his studies. Ajay, he went on a tour of Saurashtra. He will climb the Girnar in Junagadh. He visited Bet Dwarka. Ronak, he will celebrate his birthday tomorrow. He will cut the cake and all will sing happy birthday to you. He will celebrate his birthday tomorrow. ત્યાર પછી એક્ટિવિટી ફાઈવ, પાઠ્યપુસ્તકમાંથી એક્ટિવિટી ત્રણ વાંચો અને કૌંસમાં નીચે આપેલા દરેક આઇટમ માટે સાચો વિકલ્પ પસંદ કરો. Siddharth will teach his students throughout activities. A group of boys and girls came there to see flocks of flamingos at night. Eva's uncle lives in Vadgam near Khambhat. Which of the following is true? Eva will become tour organizer. Which of the following is false? Nitin will become a tour organizer. I will enjoy my work in classroom. Who am to Siddharth. I will grow giant grants for a people. Who am Nitin. ત્યાર પછી મિત્રો એક્ટિવિટી છ, મોબાઈલ, કોમ્પ્યુટર, ટીવીને લગતા શબ્દો નીચેના કોષ્ટકમાં લખો. Mobile, memory card, SIM card, charger, battery, screen guard, Bluetooth, earphone, power bank. Computer, keyboard, C P U, hard disk, motherboard, monitor, mouse, printer, webcam. Television, remote control, setup box, channel, television receiver. Activity seven, કાવ્ય વાંચો અને ક્રિયાસૂચક શબ્દો ઉપયોગ કરી કાવ્ય આગળ વધારો. બરાબર, તો અહીંયા મિત્રો કાવ્ય વાંચવાનું છે તમારે, એમાં તો કશું આપણે કરવાનું નથી બીજું. બરાબર. ત્યાર પછી એક્ટિવિટી નાઇન, નીચે આપેલો ફકરો ધ્યાનથી વાંચો અને તેમાંથી વસ્તુના નામ લખો. Pencil, notebook, sanitizer, hand wash, herbs, fruits, cold drinks, bags. ચલો, અર્થપૂર્ણ વાક્યનું શ્રુત લેખન કરો. તમારા શિક્ષક બોલે તે વાક્યનું તમારે લેખન કરવાનું છે. There is no way, whose child is this, what's going on, respect your elders, what's the time now, how dare you close the book, that's wrong, clean your nose, go and sleep. બરાબર, આવી રીતે.
ત્યાર પછી ફન એક્ટિવિટી છે. My friend's name is Arya. He wishes to be doctor doctor in future. My friend's name is Naresh. He wishes to be policeman in future. My friend's name is Mahesh. He wishes to be a teacher in future. My friend's name is Zian. He wishes to be <coughs> lawyer to be a lawyer a lawyer in future. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.